ભુજની જિલ્લા પંચાયતના હોલમાં આજ રોજ કચ્છ જિલ્લા તલાટી મંડળની સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં આગામી ત્રણ વર્ષ માટે નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ભુજ ખાતે યોજાયેલી તલાટી મંડળની સામાન્ય સભામાં પ્રમુખ તરીકે વિજયભાઈની બિનહરીફ વરણી કરાઈ હતી, તો ઉપપ્રમુખ તરીકે રાઘવદાન ગઢવી અને મહામંત્રી તરીકે રૂપસિંહ અજીતસિંહ જાડેજાની વરણી કરવામાં આવી હતી. કચ્છમાં તલાટીઓને અનેક પ્રશ્નોનો સામનો કરવો પડે છે, ત્યારે આગામી દિવસોમાં કચ્છ જિલ્લાના તમામ તલાટી ભાઈઓ અને બહેનોના વિવિધ પ્રશ્નો, તલાટીઓ પર થતા હુમલાઓ, તલાટીઓની ફેરબદલી સહિતના અનેક પ્રશ્નો બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવશે. આ ઉપરાંત કચ્છમાં હાલમાં ફરજ પર આવેલા નવા તલાટીઓને કામગીરી કરવામાં સરળતા રહે તે માટે વિવિધ સેમિનારનું પણ આયોજન કરવામાં આવશે. આ અંગે chanchal news સાથે નવા વરાયેલા પ્રમુખ અને મહામંત્રીએ વાત કરી હતી.
આજ રોજ અમારા કચ્છ જિલ્લા તલાટી મંડળની જનરલ સભામાં તમામ અમારા તલાટી કચ્છ જિલ્લાના ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા. દર ટર્મમાં ચૂંટણી યોજવાની હોય છે. મને આ ત્રીજી ટર્મમાં અમારા તમામ કચ્છ જિલ્લા તલાટી મંડળના હોદ્દેદારો તેમજ તાલુકા મંડળના પ્રમુખો, તલાટી ભાઈઓ બહેનો મારી પસંદગી કરી. હું પ્રમુખ તરીકે છેલ્લા ત્રણ ટર્મથી છું. અમારા મહામંત્રી રૂપસીભાઈ જાડેજા, ઉપપ્રમુખ રાઘવદાનભાઈ ગઢવી, બીજા અમારી આ કારોબારીની આખી ટીમ છે, અમે કામ કર્યું. કચ્છ જિલ્લા ગુજરાત રાજ્યમાં સૌથી મોટો જિલ્લો છે અને અહીંયાનું ફિલ્ડ પણ બહુ લાંબુ છે. લગભગ આપણા અમારા લોકલ લેવલના તલાટી આગેવાનો તેમજ હમણાં જે નવી ભરતી થઈને તલાટીને બહુ મુશ્કેલી પડે છે. એના માટે અમે આવતા સમયમાં નવા તલાટીને ટ્રેનિંગ આપવા માટે એક સેમિનાર સેમિનાર યોજશું. તેમજ અમારા કોઈ પ્રશ્નો હશે આવતા સમયમાં, જિલ્લા ફેરના હશે કે કોઈ લેડીઝને કોઈ તકલીફ હોય કે કોઈ ગ્રામ પંચાયતમાં એવા કોઈ બનાવ બનતા હોય છે, તલાટી પર હુમલા, આ તે, અમારી ટીમ ત્રણ વર્ષથી આ સક્રિય જ છે. અને હજી આવું કોઈ કાંઈ પણ અમારા મંડળમાં અમારા તલાટી ભાઈઓ બહેનોને જરૂર પડશે તો અમારી કચ્છ જિલ્લા ટીમ જેટલી અમારી આગેવાનો છે ને એ તન મનથી બધા મહેનત જ કરે છે. આજ રોજ જનરલ સભા હતી, અમારી ચૂંટણી કરવાની થતી હતી. ગત ચોવીસ પચીસ છવ્વીસ સિત્યાવીસ ફોર્મ ભરવાનું હતું કચ્છ જિલ્લા તલાટી મંડળનું. તેમાં કોઈ ફોર્મ ભરાણું નહીં. મને મારી પસંદગી તમામ મારા ભાઈઓ બહેનોએ કચ્છ જિલ્લા તલાટી મંડળે પસંદગી કરી. હું બિનહરીફ પ્રમુખ થયા હતા. એના પછી અમારે પ્રોગ્રામ રાખવાનો હતો જિલ્લા મંડળનો, તેમજ મહામંત્રી, ઉપપ્રમુખ તેમજ તમામ ટીમની વરણી કરવાની હતી. તે બાબતે આજ રોજ જિલ્લા પંચ પંચાયત સભાખંડમાં અમારી આ સભા યોજવામાં આવી. તમામે તમામની બિનહરીફ વરણી કરવામાં આવી.
મારું નામ રૂપસિંહ અજીતસિંહ જાડેજા, કચ્છ જિલ્લા તલાટી મંડળના મહામંત્રી તરીકે આજરોજ મારી નિમણૂક કરવામાં આવી છે. જે અનુસંધાને છેલ્લા ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના અમારા જિલ્લા મંડળની કારોબારી સભા યોજવામાં આવેલી હતી. એમાં અમારું આગામી વર્ષનું જે ટર્મ હતું, જે જિલ્લા તલાટી મંડળનું, તે પૂર્ણ થયું હતું. એને બોડીને વિસર્જન કરી અને નવી બોડીની રચના કરવા માટે અમે નિર્ણય કરેલ અને જેમાં વિજયભાઈની અધ્યક્ષસ્થાનમાં કે છવ્વીસ બાવીસથી કરી અને છવ્વીસ તારીખ સુધી ચૂંટણીની રચના કરવા અંગે અમે નિર્ણય કરેલ, જેમાં વિજયભાઈએ પોતાનું ફોર્મ ભરેલ અને ત્યારે નિર્ણય કરવામાં આવ્યો કે વિજયભાઈને અમે બિનહરીફ દેશું. પણ જિલ્લા મંડળની એક ઠરાવ પદ્ધતિ અમારી સંગઠનની કે જે રૂપરેખા પ્રમાણે ચૂંટણી કરવાનું મતલબ એક જે પ્રાવધાન છે એ પ્રમાણે કરી અને જો કોઈ ફોર્મ ન ભરે ત્યારે બિનહરીફ જાહેર કરવા. તો વિજયભાઈએ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે કોઈ પણ હરીફે મતલબ એમની સામે ફોર્મ નથી ભર્યું અને એમને બિનહરીફ જાહેર કરી અને આજ રોજ અમે આ સભાખંડની અંદર નવી કારોબારીની રચના કરવા અંગે એકત્રિત થયા છીએ. અને તેની અંદર જે આગામી સમયમાં જે વિજયભાઈ ભેગું મતલબ એ ટર્મમાં હતા એ જ પાછા રિપીટ કરવામાં આવ્યા છે. એમાં અમુક જે મતલબ કોઈક પોતાના સ્વાસ્થ્યને લીધે યા પર અહીંયાથી જિલ્લા ફેર બદલી થઈ જતા રહ્યા છે, એમની જગ્યાએ નવા હોદ્દેદાર લેવામાં આવ્યા છે. હું સૌથી પહેલાં ધન્યવાદ કહીશ કચ્છ જિલ્લાના નવનિયુક્ત વિજયભાઈ પ્રમુખશ્રીને કે અમને આ કારોબારીમાં એ લાયક સમજી અને અમને આ સ્થાન મળ્યું છે. અને મહામંત્રી એટલે કે જે પણ જિલ્લા મંડળની અંદર કોઈ પણ રૂપરેખા કે કોઈ પણ પત્ર વ્યવહાર અને સંગઠનને મતલબ કોઈ પણ માર્ગદર્શનનું એ મહામંત્રીનું હોય છે. તો જે અનુસંધાને અત્યારે અમને જે જવાબદારી મળી છે, તો આવનાર સમયમાં અત્યારે મતલબ જેવી રીતના પ્રમુખશ્રીએ કીધું કે અત્યારે અમને પહેલાં મેન્યુઅલી કાર્ય હતું, હવે અત્યારે ઓનલાઈન થઈ ગયા છે અને એમાં ઘણા ઘણા નવા તલાટીઓ આવ્યા છે, એમને સૂઝ નથી પડતી. તો આ સંગઠન અમે અમારા દ્વારા એ અમારા ઉચ્ચ અધિકારીશ્રીઓને વાત કરી અને એમને કેવી રીતના કામ સરળ બનાવવું અને આવનાર સમયમાં જ્યારે જ્યારે ક્યારેક હાજરી બાબતના, ક્યારેક કોઈક ગ્રામ પંચાયતમાં વિવાદમાં કે કોઈક નવા તલાટી આવ્યા છે અને એ કામ નથી કરી શકતા, તો એમને એવા સેજા મળે કે જ્યાંથી એમને કામ શીખવાનું મળે. એ પ્રમાણે અમે આ સંગઠનમાં રહી અને એ તલાટીઓની અવાજને આગળ સાહેબ અમારા અધિકારી સુધી પહોંચાડશું અને એમને સરખો અમારી સંગઠન દ્વારા એમને ન્યાય અપાવશું. છસો પાંત્રીસ ગામ છે અને અમારા ચારસો ને પંચાણું મહેકમ છે અમારું, એમાં દસ ટકા મહેકમ અમારું ખાલી છે, બાકી અત્યારે મહેકમ પૂરું અમારું ભરેલું છે.